હેલો મિત્રો, આજનો ટોપિક છે ગુજરાતનો વારસો. પ્રશ્ન એક, ગુજરાતની રાજધાની કઈ છે? જવાબ, ગાંધીનગર. પ્રશ્ન બે, ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? જવાબ, કચ્છ. પ્રશ્ન ત્રણ, ગુજરાતનો સ્થાપના દિવસ કયો છે? જવાબ, એક મે ઓગણીસો સાઠ. પ્રશ્ન ચાર, ગુજરાતનો રાજ્ય પક્ષી કયો છે? જવાબ, ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ, ગોડાવણ. પ્રશ્ન પાંચ, ગુજરાતનું રાજ્ય પ્રાણી કયો છે? જવાબ, એશિયાટિક સિંહ. પ્રશ્ન છ, ગુજરાતનો રાજ્ય ફૂલ કયો છે? જવાબ, મેરીગોલ્ડ, ગાંદા. પ્રશ્ન સાત, ગુજરાતનું રાજ્ય વૃક્ષ કયો છે? જવાબ, વડ. પ્રશ્ન આઠ, ગુજરાતની સત્તાવાર ભાષા કઈ છે? જવાબ, ગુજરાતી. પ્રશ્ન નવ, કચ્છનો રણ કઈ ઋતુમાં સફેદ દેખાય છે? જવાબ, શિયાળામાં. પ્રશ્ન દસ, રણ ઉત્સવ ક્યાં ઉજવાય છે? જવાબ, કચ્છ. પ્રશ્ન અગિયાર, ગુજરાતનું પ્રખ્યાત લોકનૃત્ય કયો છે? જવાબ, ગરબા. પ્રશ્ન બાર, દાંડિયા રાસ કયા તહેવાર સાથે જોડાયેલ છે? જવાબ, નવરાત્રિ. પ્રશ્ન તેર, ગુજરાતનો લોકનાટ્ય પ્રકાર કયો છે? જવાબ, ભવાઈ. પતંગોત્સવ કયા તહેવારે ઉજવાય છે? જવાબ, ઉત્તરાયણ. પ્રશ્ન પંદર, ઉત્તરાયણ કયા દિવસે આવે છે? જવાબ, ચૌદ જાન્યુઆરી. પ્રશ્ન સોળ, ગુજરાતનું પ્રખ્યાત મીઠું ક્યાં બનાવાય છે? જવાબ, કચ્છ. પ્રશ્ન સત્તર, સોમનાથ મંદિર કયા જિલ્લામાં આવેલું છે? જવાબ, ગીર સોમનાથ. પ્રશ્ન અઠાર, દ્વારકા કોના માટે પવિત્ર છે? જવાબ, ભગવાન શ્રી કૃષ્ણ. પ્રશ્ન ઓગણીસ, મોઢેરાનું સૂર્ય મંદિર કયા જિલ્લામાં છે? જવાબ, મહેસાણા. પ્રશ્ન વીસ, રાણી કી વાવ ક્યાં આવેલ છે? જવાબ, પાટણ. પ્રશ્ન એકવીસ, ગીર જંગલ કયા પ્રાણી માટે પ્રસિદ્ધ છે?